શ્રી સુલતાનપુર પ્રાથમિક શાળા, તાલુકો માળિયા મિયાણા, જિલ્લો મોરબી. બાળમેળો, ધોરણ 1થી 5, તારીખ 8/7/2025, મંગળવાર. શ્રી સુલતાનપુર પ્રાથમિક શાળા બાળમેળા ઉજવણી. વિદ્યાર્થીઓ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. બાલવાટિકાથી ધોરણ 5ના વિદ્યાર્થીઓ. જો અહીંયા બટાકાની છાપ, ભીંડાની છાપ પાડીને તેની છાપ કામ કરવામાં આવે છે. અહીંયા વિદ્યાર્થી રંગપૂર્ણી કરે છે ચિત્રમાં. અહીંયા રમકડું બનાવેલ છે. તૈયાર ચિત્રમાં રંગપૂર્ણી. અહીંયા ગુલ્ફીની સળીઓને રંગીન કરીને ચિત્ર બનાવવામાં આવે છે. નાના નાના ભૂલકા તૈયાર ચિત્રોમાં રંગપૂર્ણી કરી રહ્યા છે. બાળમેળાની મજા લઈ રહ્યા છે અને તેમને આનંદ આવે છે. જરીકામ, જરીકામથી કલર સ્કેચ પેન જરીથી ચિત્ર બનાવવામાં આવે છે. ગણિતના વિવિધ આકારો. રંગપૂર્ણી. તોરણ, આસોપાલવનું તોરણ બનાવવાની પ્રવૃત્તિ. ચીટકકામ, ટીકડીથી, સ્ટારથી બતક બનાવવામાં આવે છે. અહીંયા પણ ચિત્ર બનાવેલ છે. અહીંયા નાની નાની દડીથી ચિત્ર બનાવ્યું છે.